મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખજૂર બિસ્કીટ. એના માટે મેં અહીંયા પોચો ખજૂર લીધો છે એક કિલો, જેને ઠળિયા કાઢીને મેં લઈ લીધો છે. એકદમ પોચો ખજૂર લેવાનો બિસ્કીટ માટે, આસાનથી બિસ્કીટ ઉપર ચોંટી જાય. મેરી લાઇટના બિસ્કીટ લીધા છે બે પેકેટ. ટોપરાનું છીણ છે જે ઝીણું લીધું છે એક કપ. ઘી લીધું છે ચારથી પાંચ ચમચી ખજૂર શેકવા માટે. કાજુ બદામનો ભૂકો છે આપણે જે કરી લીધો છે એ લીધો છે. હવે આપણે ગેસ ચાલુ કરશું. ખજૂરને આપણે ઘીમાં શેકવાનો છે. ગેસ ચાલુ કર્યો છે, એની ઉપર આપણે એક પેન રાખશું, એમાં જે ઘી લીધું છે આપણે એ નાખશું. હવે આપણે એમાં બધો ખજૂર નાખી દેવાનો.